So hey guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલના અમારા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામને જય દ્વારકાધીશ. મસ્ત મજાના અટાણે વાગી ગયા છે હવે આઠ થયા અને ભાઈ હું જોજો છોડીને આપણે અહીંયા આવી ગયા અને મારા પપ્પાને ફોન જોઈએ છે. બાકી આજ મસ્ત મજાનો તડકો નીકળ્યો, તડકી નીકળી છે. અને ભાઈ વાં હે ને ભાઈ ભીહું ચરે છે, મારા બાપ બાકાજી કી બોલાવે છે ફોનમાં. અને આજ થોડી થોડી ગરમી થાય અને પંખો હાલે છે ધીરો ધીરો. કાંઈ વાંધો ના, હાલો બાઈને રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે. ફાઇનલી મિત્રો મસ્ત મજાના નાઈ ધોઈને એકદમ મસ્ત મજાના થઈ ગયા ફ્રેશ અને આપણે હવે જવું છે ભાઈ ભોગાજ. તો હાલો ભોગાજ જઈ કન્ટિન્યુ. મિત્રો આપણે ભોગાજ પૂકી ગયા છે ને આપણે ભાઈ ડુંગળી લઈ લીધી છે ને પેટની દવા લેવા આવ્યા તો પેટની દવા લઈ લીધી અને સફરજન લીધું છે. હવે જવું છે સુની ગયા તો ચાલો જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે ભોગાજથી આવી ગયા ને મસ્ત મજાના ટાણ વાગી રહ્યા છે ત્રણ ને બાકી જો આપણે ભાઈ લાકડીમાં છે ને આપણે બંબુડી ફિટ કરી દીધી છે બે સાઈડ, એટલે લાકડી ભાઈ ફાટે ઓછી, બરોબર ને? બાકી હાલો આપણે ભાઈ માલ અમે છૂટી જાય એટલે જવું છે માલ ચારવા. ચાલો જઈ કન્ટિન્યુ, બીજું શું. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના બીડમાં પૂગી ગયા, જઈએ. મસ્ત મજાની ચરી છે અને આ તમે જોવું તો ચેક કરો તો પાણી આખા બીડમાં ભાઈ હજી કચકચી પડ્યું. આ બધું હેવારના થઈ ગયો. તો મિત્રો આ સાઈડ ચરે છે તો બહુ નામી કહેવાય. બાકી જો કૂતરાની ગેંગ જોઈ લ્યો. જોઈ ને મિત્રો, હજી તો અડધા ઓલી સાઈડ છે. આને કહેવાય મિત્રો ગેંગ. કઈ વાંધો ને, હાલો ભેહું ચારી અને મોજ કરી. મિત્રો કૂતરા બાકાજી કી બોલાવી હો. આઠ દસ કૂતરા હા બાકાજી કી બોલાવે ફૂલ ભજન ગાયો બહુ બહુ. તો મિત્રો ચાલુ તડકે મેં વરહે હે, કોક છાંટા આવે હે, જોઈ લ્યો. તડકો હોય ને કોક કોક છાંટા આવે, કશો વાંધો નહીં, બને રહેજો બ્લોગમાં, પછી આપણે મજા આવશે. બાકી મિત્રો હાલો શાયરી ઉતાર નાખી, પછી તમે મને કહેજો શાયરી કેવી લાગે ને. ચાલો શાયરી જોઈ નાખો પછી કહેજો. કે શરમને સાઈડમાં મુકાય ભલા માણસ, સંસ્કારને સાઈડમાં ન મુકાય. કે શરમને સાઈડમાં મુકાય ભલા માણસ, સંસ્કારને કોઈ દી સાઈડમાં ન મુકાય. કારણ કારણ કે આપણે કોણ છીએ ને, કે આપણે કોણ છીએ ને એટલી તો આપણે ભાન હોવી જોઈએ બિરાદર.
તો ફાઇનલી મિત્રો, શાયરી ઉતારીને એકદમ થઈ ગયા છે રેડી. બાકી શાયરી છે ને આપણે ભાઈ ઓલી સાઈડમાં ઉતારી હતી. તો વાંધો નહીં. હેલો મિત્રો, શાયરી કેવી લાગી કમેન્ટ કરી નાખો. કેવી લાગી કમેન્ટ કરી નાખો યાર. તમે કમેન્ટ નથી કરતા હમણાં. કમેન્ટ કરો તો બહુ મજા આવે. બાકી મસ્ત મજાના ભેંસું ચરીએ છે અને છાંટા આવવા બંધ થઈ ગયા છે. તો ચાલો, તમે એ લોકોને લાઈક કરી નાખો. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે પંખા આવી ગયા ને તમે આમ સાઈડમાંથી જ પંખો જોયો. હા, અહીંથી જોયો પંખો, જોઈ લ્યો, તમને દેખાડો. જોયું ને મિત્રો, અહીં ઠંડી આવે, મજા આવે. હાલો, ઘડીક વાર સુઈ જા. ગુડ મોર્નિંગ ગાઈસ, ઉઠી ગયા અહીંયા આપણે. કાં વાંધો નહીં, હાલો ભાઈ, ઉઠી તા ગયા. આમ હુઈએ ક્યાં, ભેહું સરવાથી સરે તો હુઈ ને. બાકી ભાઈ આખલી કૂતરા કાકાજી બોલે, ભેહમાંથી મંડાઈ ગયો. આઠ દસ કૂતરાને ટોરી જોઈ લ્યો. એક આ સાઈડ આવી રહ્યું, જો જાય જો જાય, અડધો આમ ક્યાંક રખડતો હશે. એક ભેહું પર મંડાઈ ગયું. હવે તો માન માન મેં વાઈ રહ્યા, બરોબર ને? કઈ વાંધો ના, હાલો ભાઈ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાની સાંજ પડવા આવી છે ને ભેહું જોઈ લ્યો, બધું સરી લીધું હોય ને બગલાની ટોળી જોઈ લ્યો. અને હવે મિત્રો જવું છે ઘેર, તો ચાલો મસ્ત મજાના ઘેર જઈએ અને ત્યાં જઈને જ પછી મળીએ. ત્યાં સુધી તમે કન્ટિન્યુ રહેજો ને વ્લોગ ગમ્યો ને તો લાઈક કરી નાખજો, બીજું કંઈ નથી કહેતો. હાલો જાય. ફાઇનલી મિત્રો, આ સીસીવડમાં આપણે અહીંયા આવી ગયા અને માછલીનું દહન થઈ ગયું છે. જોતા આ બિચારી આ ભાઈ એમ તણાઈને આવી, પછી અહીંયા તડફડી પાણી ના જડ્યું ને એટલે મરી ગયું બિચારી. કઈ વાંધો ના, હાલો ઘેર જઈ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ઘેર આવી ગયા છે ને ભાઈ નાસ્તો બાસ્તો કરી લીધો હોય. તો હવે છે ને બ્લોગ પૂરો કરી નાખવો હોય. આજના બ્લોગ માટે બસ તો એટલું જ. મળીએ કાલ બીજા ને ધમાકેદાર બ્લોગ સાથે. હું તો એ રામે રામ ડેરાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એને પેલા મિત્રો, તમે ચેનલ પર ન હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બ્લોગ ગમ્યો હોય ને તો લાઈક આમ અંગૂઠો હોય એના પર ઠોકી દો અંગૂઠો, અને ના ગમ્યો હોય ને તો એના પર ઠોકી દો. બાકી શાયરી કેવી લાગી એક કમેન્ટ કરી નાખો. કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, એક નવા ધમાકેદાર બ્લોગ સાથે અને એક નવા કન્ટેન્ટ સાથે. રામે રામ ડેરાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ.